GANDHINAGAR ખ રોડ ઉપર રેલ્વે સ્ટેશન તરફનો માર્ગ ત્રણ મહિના માટે બંધ રહેશે. મેટ્રો રેલની કામગીરી માટે આ જે છે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. અઢાર ઓગસ્ટના રોજ આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે GANDHINAGAR મેટ્રો રેલની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો Gujarat metro rail corporation limited દ્વારા GANDHINAGARમાં મેટ્રો રેલ કામગીરી શરૂ થતાં શહેરના મુખ્ય માર્ગો ઉપર ટ્રાફિક નિયમન માટે મહત્વના નિર્ણયો લેવામાં આવ્યો છે. આગામી ત્રણ મહિના માટે ખ રોડથી GANDHINAGAR રેલ્વે સ્ટેશન તરફ જતો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવશે. આ અંગે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એન આર શર્મા દ્વારા જાહેરનામું અઢાર ઓગસ્ટના રોજ બહાર પાડવામાં આવ્યું હતું, જે અંતર્ગત આજે આ કામગીરી જે છે શરૂ કરવામાં આવી છે. સેક્ટર ચૌદ પંદરના ખૂણેથી સેક્ટર ચૌદમાં જવા માટે રેલ્વે સ્ટેશન તરફ જતા રસ્તા ઉપર થોડા આગળ જતા રોડ આવેલો છે, તે રોડ ખુલ્લો રહેશે. GANDHINAGAR રેલ્વે સ્ટેશન જવા માટે વાહન ચાલકો મહાત્મા મંદિર એટીએમ ચાર રસ્તાથી દાંડી કુટરી થઈને આગળ વધીને રેલવે સ્ટેશનમાં પ્રવેશ કરી શકશે. જાહેરનામાનો ભંગ કરનાર કોઈપણ વ્યક્તિ સામે મેટ્રો રેલ નિયમ પ્રોજેક્ટની કામગીરી માટે જે બનાવવામાં આવ્યા છે નિયમો, તેને હેતુ જાહેરનામાનો ભંગ કરનાર કોઈપણ વ્યક્તિ કાયદા મુજબ શિક્ષાને પાત્ર થશે. આ નિર્ણય મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરીને સુગમ બનાવવા અને જાહેર સલામતી જાળવવાના હેતુથી લેવામાં આવ્યો છે. વાહન ચાલકોને અગવડ ના પડે તે માટે વૈકલ્પિક માર્ગનો પણ ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવી છે. આ વીડિયો છે ઓગણીસ ઓગસ્ટના બપોરના બાર વાગ્યાના છે.